હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. તો હું આજે જઈ રહ્યો છું પુનમની રાત. યસ, ગરબાનું નામ છે અને આજે શરદ પૂનમના ગરબા છે. હવે જઈ રહ્યો છું નારોલ. નારોલ પહોંચીશ. આ સરસ લાઇટ આપે છે ઓફિસ ઉપર. નારોલ ચોકડી, ત્યાંથી બીજા ફ્રેન્ડ્સને ઉઠાવીશ અને પછી અમે જોડે જઈશું પામ ગ્રીન રિસોર્ટ. જો કે એની અંદર જ આખા પૂનમના ગરબા છે. એમાં પાછો ડ્રેસ કોડ છે, એક તો વ્હાઈટ એસ કલર મેં જે પહેર્યો છે ને એક ગોલ્ડન. એટલે આવી કંઈક થીમ છે. મને તો એટલું બધું ખાસ ખબર નથી, પણ આટલું પહેરો તો અંદર એન્ટ્રી મળે. આમ તો દૂર છે અને ઘેને ચડી જાય. મને તો ઘેન એટલે કેવું ખબર છે, મને બહુ વધારે ઊંઘ હોય અને ગાડી ચલાવું ને તો ઝોંકું આવી જાય, ઝોંકું આવી જાય. બાઇક ચલાવતો હોય ને તો ઝોંકું આવી જાય. મારી ઊંઘ બહુ ખરાબ છે. ભાઈ, કાકા કે જાણ દે, જાણ દે, આણ દે, इधर ही रोकने का बोल रहे हो. વેલે પાટ વેલે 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 વેલે. ચાલુ જ નતું કર્યું, ક્યારનો બોલતો તો 20-30 સેકન્ડ. હવે આ ગાડી કોઈ બીજું લઈ જશે, પાછું આપી જશે તો લઈ લઉં કાકા. હારો, 7 ફૂટ્યો. હાલો હાલો હાલો. શું કહે છે? વહેલામાં કે આપણે મૂકી દઈએ? શું કરવું? બોલો.
અંદર.
આવી ગયા છે અમે અહીંયા પુનમની રાત. એવી તો મિલા જ્યાં ઓળખતી હોય છે. હું તો ઓળખતો નતો. હાય લમા નહીં, હાય એવી તો કરું જ્યાં શું કેવું મારે. બધે પાછું અહીંયા નવું નવું અલગ અલગ જાતનું છે. એટલે આ બેલ્ટની સિસ્ટમ નવી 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 ચાલુ થઈ હવે. બધે આ બધે કન્ફર્મ થઈ ગઈ છે, બધે પટ્ટા બાંધવા જ પડે. વાહ, અલા આ તો ભૂલ ભૂલિયા જેવું લાગે. એકચ્યુઅલી આ જબરું મજા આવે છે. એવું લાગે ઘરમાં ઓલા પડદા નહીં કરે. બહુ મસ્ત મજા આવી.
સો મસ્ત ડેકોરેશન કર્યું છે. હા, વાહ. એટલે બેનને બોલાવે, બેન જોતાય નહીં. એમના 4 વર્ષ થાય ને પછી બેરું ના મળે, ખરેખર સાબિત થઈ ગયું.
ફરી એકવાર તમને બધાને રિક્વેસ્ટ કરું છું કે જલ્દી.
સો મસ્ત આવોકાડો વાળું કંઈ ખાધું. હવે ઓલું ટ્રાય નથી કરું, જલેબી રબડી લાસ્ટમાં. તો જલેબી રબડી ના છોડે, પણ આ લોકો માનતા નહીં. વાહ, બસ. સો પેલા પેટ પૂજા, પછી કામ દૂજા. ફૂડ બહુ જ મસ્ત છે અને બહુ જ મજા આવી રહી છે. મ્યુઝિક સિસ્ટમથી લઈને બધું બહુ જ મસ્ત છે. અને હવે ઇટાલિયન બતાવું તમને.
બહુ જોઉં છું. આપણે સાથે જ આયા because મેં એન્ટ્રન્સમાં તમને જોયા.
Thank you. અચ્છા, ઓકે. એકચ્યુઅલી આ બ્લુ કલરનું તો મેં કોઈ દિવસ કંઈ ખાધું નથી. આવા કલરનો ખાલી શર્ટ જ લીધેલો છે, આજે ખાઉં છું.
દૂધ પૌવા, પૂનમનો ચાંદ અને ગરબા, બેસ્ટ કોમ્બિનેશન. એક જ ખાઈ લીધું, હવે ઘરે જઈએ છે. ઘરે જઈએ, જમી લીધું. મેં તો જેટલા બી ગરબા જોયા ને, તો આમ જોવા જઈએ ને તો એકદમ જે સારી રીતે આખું ડેકોરેશન ને બધું મેનેજમેન્ટ કર્યું હોય અહીંયા છે. મને બહુ જ ગમ્યું ખરેખર. બહુ જ સારી રીતે કર્યું છે આ લોકોએ, નો ડાઉટ. પબ્લિક બહુ જ સાચવી છે. વાહ.
આ સરકારી હા.
વાહ.